Surendranagar જિલ્લાની અંદર ખનીજ ચોરીને રોકવા માટે તંત્ર દ્વારા સખત પગલાં લેવાનું શરૂ કરવામાં આવ્યું છે અને જે ખેડૂતોના ખેતરોની અંદર ખનીજ ચોરી થઈ રહી છે તેવા ખેતરોની જમીનોને ખાલસા કરવાનો અને સરકારી માલિકીમાં લેવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ માટે જિલ્લામાં ખનીજ ચોરી થતી જમીનોનો સર્વે પણ શરૂ કરી દેવાયો છે. ખાસ કરી અને જિલ્લાના થાન, મૂડી અને ચોટીલા જેવા વિસ્તારોની અંદર કાર્બોસેલ જેવા ખનીજોની બેફામ ચોરી થઈ રહી હતી અને ખનીજ માફિયાઓ ખેતીની જમીનોને નોન એગ્રીકલ્ચર મંજૂરી વગર જ ખોદી અને કરોડો રૂપિયાના ખનીજોની ચોરી કરી રહ્યા છે. આ ઉપરાંત ખેતરોમાંથી રેતીની ચોરી પણ ચાલી રહી હોવાનું સામે આવ્યું છે. આવી પ્રવૃત્તિને કારણે ખેડૂતોની જમીનોની ફળદ્રુપતા ખતમ થઈ રહી છે અને તેમનો માલિકી હક પણ જોખમમાં મુકાઈ રહ્યા છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારીએ તમામ સર્વે નંબરોની વિગતો મંગાવી છે અને જેથી ખનીજ ચોરી થઈ રહેલી જમીનોની ઓળખ કરી અને તેને સરકારી કબજામાં લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
આ તમામે તમામ ખાતેદારોની સામે એક તો અત્યાર સુધી જેટલું પણ ખનન કર્યું છે એ ખનનમાં માટેનો દંડનીય કાર્યવાહી થશે. સાથે સાથે આ બિનખેતી કરાવેલી નથી અને બિનખેતીનું કૃત્ય કર્યું છે, તો જે તારીખથી બિનખેતીનું કૃત્ય ચાલુ કર્યું છે તે તારીખથી કરીને આજ દિન સુધીનો જે પણ કોઈ ગુજરાત જમીન મહેસૂલ નિયમો 1972 મુજબ જે દંડ કરવાનો થાય છે એ પણ કરવામાં આવશે. સાથે સાથે જે શરત ભંગ જે થાય છે કે પૂર્વ મંજૂર કલેક્ટરની પૂર્વ મંજૂરી વગર આ જે બિનખેતીનું કૃત્ય કરેલું છે તો શરત ભંગના કેસો ચલાવી અને તેઓની જમીન છે શ્રી સરકાર દાખલ કરવામાં આવશે, એટલે કે ખાલસા કરવામાં આવશે.
તો આજ મુદ્દે સંવાદદાતા ફઝલ જોડાઈ ચૂક્યા છે સુરેન્દ્રનગરથી લાઈવમાં. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર ખનીજ ચોરી છે તે બેફામ રીતે થઈ રહી છે અને તેને અટકાવવા માટે અથાગ પ્રયાસો બાદ હવે એક નવી રણનીતિ તૈયાર કરાઈ છે. શું છે વિગતો?
ખાસ કરીને Surendranagar જિલ્લાનો થાન તાલુકો હોય, મૂડી તાલુકો હોય, સાયલા તાલુકો હોય અને ચોટીલા તાલુકામાં બેફામ રીતે ખનીજની ચોરી થઈ રહી છે. ત્યારે આ ખનીજની ચોરી અટકાવવા માટે તંત્ર છે તે સતત પ્રયાસો હાથ ધરતી હોય છે, તે છતાં પણ આ ખનીજ ચોરી અટકવાનું નામ નથી લઈ રહી. ખાસ કરીને Surendranagar જિલ્લાનો મૂડી, સાયલા અને જે અલગ અલગ પંથક આવેલા છે ત્યાં કાર્બોસેલની બેફામ રીતે ખનીજ ચોરી થઈ રહી છે. ખનીજ માફિયાઓ દર વર્ષે કરોડોની કાળી કમાણી કરતા હોય છે. ખેડૂતોના ખેતરો છે ત્યાં ખોદકામ કરતા હોય છે અને વિસ્ફોટક પદાર્થનો ઉપયોગ કરી અને ખાણો પણ કરતા હોય છે. ત્યારે હવે તંત્ર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યાં ખનીજ ચોરી ચાલી રહી છે તેવા ખેતરો સરકાર પોતાના હસ્તગત કરી લેશે તે અંગેનો તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરી મૂડી અને થાન પંથકમાં ગેરકાયદેસર કાર્બોસેલની ચોરી થાય છે. વઢવાણમાં જે ખેતરો આવેલા છે ત્યાં ખેતરોમાં રેતીની ચોરી થતી હોવાનો પણ હાલ ધડાકો થઈ રહ્યો છે.
હવે ખનીજ માફિયાઓ સામે લગામ લગાવવા અને બેફામ થતી ખનીજ ચોરી અટકાવવા માટે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. જે કાંઈ ખેડૂતોના ખેતરમાં ખનીજ ચોરી થતી હશે તે ખેતરો હસ્તગત કરવામાં આવશે, ખાલસા કરી અને શ્રી સરકાર કરી નાખવામાં આવશે અને તેવા ખેડૂતો વિરોધમાં પગલાં ભરી અને આ જમીનો પણ કબજે લઈ લેવાનો તંત્ર દ્વારા હાલ નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને ખેડૂતોમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. બીજી તરફ જે ખનીજ માફિયાઓ હોય છે તે સરકારી ખરાબાઓની જમીનમાં પણ ખોદકામ કરી ગેરકાયદેસર ખાણો ઊભી કરી નાખતા હોય છે અને દર વર્ષે કરોડોની કાળી કમાણી કરતા હોય છે. ત્યારે તેમની સામે પણ પગલાં ભરવા માટે જે કાંઈ ખનીજ માફિયાઓ દ્વારા સરકારી જમીનોમાં ખોદકામ કર્યું હશે તેમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અને તેમને પણ જેલ ભેગા કરવાનો નિર્ણય છે તે તંત્ર દ્વારા હાલ કરવામાં આવ્યો છે. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર દ્વારા મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે કે જે કાંઈ ખનીજ ચોરી કરતા હશે તેમની સામે અલગ અલગ પ્રકારના પગલાઓ પણ ભરવામાં આવશે અને જે ખેડૂતોની જમીન એને નહીં થઈ હોય તેવી જમીનોમાં ખોદકામ થતા હશે તો તેમને ખાલસા કરી શ્રી સરકાર કરી અને કાયદેસરના પગલાં પણ ભરવામાં આવશે, જેને લઈને હાલ છે તે ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. Surendranagar જિલ્લામાં ખનીજ ચોરી અટકે તે પ્રકારના પ્રયાસો હાલ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યા છે, કારણ કે જે ખનીજ ચોરી થઈ રહી છે રોયલ્ટી વગર અને ગેરકાયદેસર રીતે સમગ્ર રેકેટ ચાલી રહ્યું છે. Surendranagar જિલ્લામાં 1000થી વધુ કાર્બોસેલની ખાણો હાલ ધમધમી રહી છે અને કરોડો રૂપિયાનો કોલસાનો અને કાર્બોસેલનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. આ સમગ્ર બાબતની અટકાયત કરવા અને જે ખનીજ ચોરી થઈ રહી છે તેને અટકાવવા માટે હવે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ તેનું પરિણામ શું આવશે તે તો આગામી દિવસોમાં ખબર પડશે. પરંતુ હાલમાં ડેપ્યુટી કલેક્ટર દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે કે આ જમીનો ખાલસા કરી અને સરકાર પોતાના હસ્તગત લઈ લેશે, જેને લઈને હાલ ખનીજ માફિયાઓ છે તેમનામાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. જી.
જી, આભાર.